મેંદરડામાં તિરંગા યાત્રાનું આયોજન. રાજકીય, સામાજિક સંસ્થાઓ, આગેવાનો, અધિકારીઓ, વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જૂનાગઢ જિલ્લાના મેંદરડા શહેર ખાતે આવનારા 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે દેશની આન, બાન અને શાન એવા તિરંગાનું ગૌરવગાન કરવા ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકથી તિરંગા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જ્યાં શહેરના પાદર ચોક, hospital road, GP high school સહિતના મુખ્ય માર્ગો પર ઢોલ, નગારા અને બેન્ડ બાજાના તાલે દેશભક્તિના ગાન સાથે તિરંગા પદયાત્રા ફરી હતી. સમગ્ર માહોલ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું. આ તિરંગા પદયાત્રામાં મેંદરડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના વિવિધ આગેવાનો, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ, હિન્દુ સમાજની વિવિધ સંસ્થાઓ, ગ્રામજનો, બાળકો સહિતના અધિકારીઓ સાથે શહેરીજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલને ફુલહાર પહેરાવી સરદાર ચોકથી રિટર્ન પાદર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
લોકશાહીના સૌથી મોટા પર્વ એટલે કે સ્વાતંત્રતા દિવસ નિમિત્તે આજ રોજ મેંદરડા નગરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયેલ હતું અને આ તિરંગા યાત્રામાં સૌ નાગરિકો, નાના મોટા બધા લોકો જોડાયેલા હતા અને એક સંદેશો આપ્યો હતો. આવનારી પેઢીને કેટલા કેટલા શહીદોએ જ્યારે શહીદી વહોરી ત્યારે આપણને આ ભારત દેશને આઝાદી મળી છે અને ભારત ટૂંક સમયમાં વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, આર્થિક મહાસત્તા બનવા જઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ આ આઝાદીના પર્વને ધામધૂમથી ઉજવીએ. નરેન્દ્રભાઈ મોદી આપણા આદરણીય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે કે હર ઘર તિરંગા, એટલે કે દરેક ઘર ઉપર આઝાદીના પર્વની ઉજવણી થાય અને દરેક ઘરે આપણા તિરંગો ઝંડો લહેરાય. તો આપ સૌને અહીંયા નમ્ર અપીલ છે કે આપ સૌ 15 ઓગસ્ટની સવાર સુધીમાં આપના પોતાના ઘર ઉપર એક તિરંગો ધ્વજ ફરકાવી, લહેરાવી અને આઝાદીના પર્વની ઉજવણી કરો. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.